નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી ભરતી જાહેરાત સાથે શિક્ષકો માટેની. તમે જોઈ શકો છો, નીલકંઠ ઇન્ટરનેશનલ સ્કૂલ છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. The pioneers of quality education in Sanand invites application for the following academic and administrative staff for its Gujarati and English medium school માટે ભરતી જાહેરાત છે. વિગતવાર જોઈએ મિત્રો, તો trained graduate teachers, post graduate teachers for Gujarati and English medium માટે વાત કરીએ તો English, Hindi, Gujarati, Sanskrit, mathematics, science, accountancy, commerce, statistics, economics, social science, history, arts, art and craft, sports અને મ્યુઝિક તેમજ કોમ્પ્યુટર માટે ભરતી જાહેરાત છે. પ્રી પ્રાઇમરી તેમજ primary teacher for Gujarati અને ઇંગ્લિશ મીડિયમ માટેની વાત કરીએ તો ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે ભરતી જાહેરાત છે, જેમાં લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ પ્લસ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો, બેથી પાંચ વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે, જેમાં ફ્રેશર ઉમેદવારો પણ અરજી કરી શકે છે. વેબ ગ્રાફિક ડિઝાઇનર માટે ભરતી છે. તેમાં ડિપ્લોમા તેમજ સર્ટિફિકેટ ધરાવતા હોય, એકથી બે વર્ષનો અનુભવ ધરાવતો હોય તેવા ઇંગ્લિશ અને ગુજરાતી અ, જે પ્રોફિશિયન્સી હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, જે અ, તમારે તમારું ઈમેલ ડોક્યુમેન્ટ છે તે તમારા અહીંયા ઈમેલ આઈડી પર અ, તમારું લેટેસ્ટ જે સીવી છે તેમજ રિઝ્યુમ છે તે તમારે મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો, career at N I S at the rate Gmail dot com પર અથવા તો તમે જે send us your C V or resume at Chief Director, Nilkanth International School, near Ghodagadi stand, Sanand ખાતે આવેલું છે, જિલ્લો અમદાવાદ પર તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ હતી નીલકંઠ જે ઇન્ટરનેશનલ સ્કૂલ છે તેમાં જે ઇંગ્લિશ તેમજ ગુજરાતી મીડિયમ જે અ, વિભાગ છે તેના અંતર્ગત શિક્ષકો માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.